નમસ્કાર મિત્રો, NIVA MEDICAL YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજના સેશનમાં આપણે nursing foundation અથવા તો fundamental of nursing સબ્જેક્ટના topic hospital admission અને discharge વિશેની ચર્ચા કરવાના છીએ અથવા તો માહિતી મેળવવાના છીએ. લાસ્ટ સેશનમાં કોમ્યુનિટી હેલ્થ નર્સિંગના સુપર મોસ્ટ imp ટોપિક વિશેની ચર્ચા કરી ચૂક્યા છીએ, જેમાં કોમ્યુનિટી હેલ્થ nursing છે તેનું ઇન્ટ્રોડક્શન અને જે હેલ્થ કેર ડિલિવરી સિસ્ટમ છે તેની પણ માહિતી મેળવી ચૂક્યા છીએ. હવે આ સેશનમાં આપણે ફંડામેન્ટલ અથવા તો nursing foundation માં આપણે hospital admission and discharge વિશેની માહિતી મેળવવાના છીએ. તો આ ટોપિકમાં આપણે કયા કયા ટોપિક કવર કરવાના છીએ? Topic cover in this unit: admission to the hospital unit, its prepare of unit, એટલે યુનિટ છે તેને પ્રિપેર કરવાનું. ઇન્ટ્રોડક્શન છે શું આપણે એડમિશનનું ડેફિનેશન, એડમિશન બેડ છે તે બધાની માહિતી મેળવશું. એડમિશન પર્પસ છે તે માહિતી મેળવશું. એડમિશન ટાઈપ્સ જોશું, એડમિશન પ્રોસિજર જોશું, સ્પેશિયલ કન્સિડરેશન જોશું ને ત્યાર પછી મેડિકલ લીગલ ઇસ્યુ અને role and responsibility of the nurse, એટલે નર્સ તરીકે જે ભૂમિકા છે, જવાબદારી છે તેના વિશેની માહિતી મેળવશું એડમિશન માટે. ત્યાર પછી આપણે discharge ફ્રોમ the hospital, એટલે કે હોસ્પિટલમાંથી સારવાર, ટ્રીટમેન્ટ, સંભાળ લીધા પછી જે ક્લાયન્ટ છે, પેશન્ટ છે તેને જે લીવ આપવામાં આવે અથવા રજા આપવામાં, discharge આપવામાં આવે છે, ટ્રાન્સફર હોઈ શકે, રિફર હોઈ શકે વગેરે કારણોસર discharge કરવામાં આવે છે, તો તેના વિશેની માહિતી આપણે મેળવશું. તેમાં આપણે સૌથી પહેલાં ઇન્ટ્રોડક્શન જોશું, ત્યાર પછી ડેફિનેશન જોશું, ટાઈપ્સ જોશું, જેમાં પ્લાનેડ, લાંબા, અબસ્કોટ, રેફરલ એન્ડ ટ્રાન્સફર તે બધા ટાઈપ્સ છે તેની પણ વ્યવસ્થિત ચર્ચા કરવાના છીએ. ત્યાર પછી discharge પ્લાનિંગ જોશું, discharge પ્રોસિજર જોશું અને સ્પેશિયલ કન્સિડરેશન છે તેની આપણે ચર્ચા કરશું, મેડિકલ લીગલ ઇસ્યુ જોશું અને role and responsibility of the nurse, એટલે કે નર્સની જે ભૂમિકા અને જવાબદારી છે તેની પણ માહિતી મેળવશું. પછી લાસ્ટમાં care of the unit after discharge, discharge પછી જે આપણે યુનિટની કેર કરવાની છે, સંભાળ લેવાની છે તે માહિતી આપણે જોશું. ફર્સ્ટ ટોપિક જોઈએ, admission to the hospital unit and its preparation of unit, એટલે હોસ્પિટલ યુનિટ છે તેનું જે પ્રિપરેશન કરવાનું, તૈયારી, હોસ્પિટલ એકમ અને તેની એકમની તૈયારી જે પ્રવેશ સમય અથવા પ્રવેશ માટે. તેમાં first clean and prepare unit before patient arrival, એટલે કે દર્દીના આગમન પહેલાં સ્વચ્છ તૈયાર છે આપણે યુનિટ કરી રાખવાનું. Ensure bed is ready with clean linen, એટલે કે સુનિશ્ચિત કરવાનું બેડ સ્વચ્છ અને જે લિનન છે તેને વ્યવસ્થિત સ્વચ્છ અને સારું છે તે બધું અનસ્યોર એટલે સુનિશ્ચિત કરવું.
પછી check availability of necessary equipment, જેમાં બીપી, થર્મોમીટર, એમરજન્સી ટ્રે, એટલે તમામ જે બ્લડ પ્રેશર માપવા માટે સ્ફિગ્મોમેનોમીટર અથવા બીપી ઇન્સ્ટ્રુમેન્ટ કહીએ તે, થર્મોમીટર અથવા એમરજન્સી ટ્રે છે, તેના જે ઇન્સ્ટ્રુમેન્ટ છે તે બધા ચેક કરી લેવા, તે બધા અવેલેબલ છે અને બધી જે ઇન્સ્ટ્રુમેન્ટ વગેરે જે જરૂરિયાત છે બધી ઓકે છે તે ચેક કરી લેવું. પછી maintain privacy and comfort in the unit, એટલે યુનિટ છે તેની જે પ્રાઇવસી છે તે મેન્ટેન થઈ શકે અને પેશન્ટ છે એને કમ્ફર્ટ, આરામદાયક ફીલ, આરામદાયક જળવાઈ રહે તે માટેની તમામ બાબતો ઓકે છે તે જોવું. હવે નેક્સ્ટ જોઈએ ઇન્ટ્રોડક્શન. હવે ઇન્ટ્રોડક્શનમાં ફર્સ્ટ પોઈન્ટ જોઈએ તો important of admission and discharge in nursing practice, એટલે nursing પ્રેક્ટિસમાં છે મહત્વનું છે admission and discharge. Ensure continuity of care, એટલે કે જે સંભાળ છે એની કન્ટિન્યુટી, એટલે શ્યોર ચોક્કસપણે છે સંભાળ છે તે કન્ટિન્યુટી કેર છે. Provide psychological support to patient and family, patient અને તેની ફેમિલી છે, પરિવાર છે, તેને સાયકોલોજીકલ એટલે મનોવૈજ્ઞાનિક ટેકો પૂરો પાડે છે. હવે નેક્સ્ટ જોઈએ definition. Definition of admission. First definition જોઈએ admission, the process of receiving a patient into hospital for diagnosis, treatment and care, એટલે કે એડમિશન છે તેમાં જે રોગ છે તેને નિવારવા માટે હોસ્પિટલ છે તેમાં વોર્ડમાં પ્રવેશ આપવામાં આવે છે, એટલે કે દર્દીની એન્ટ્રી છે તે સારવાર માટે, સંભાળ માટે, નિદાન માટે છે, બરાબર, જે એન્ટ્રી કરાવવામાં આવે છે, જે પ્રવેશ કરાવવામાં આવે છે જેને એડમિશન કહેવામાં આવે છે. સેકન્ડ ડેફિનેશન જોઈએ, admission is the entry of the patient into hospital ward for therapeutic diagnosis purpose, એટલે કે નિદાન, સારવાર અને સંભાળ માટે છે એક દર્દી મેળવવાની પ્રક્રિયા, એટલે કે જે ઇન્વેસ્ટિગેશન કહી શકીએ અથવા થેરાપેટિક ડાયગ્નોસિસ પર્પસ છે તેના માટે જે દર્દી મેળવવાની જે પ્રક્રિયા, એડમિશન આપવાની જે પ્રક્રિયા છે તેને આપણે એડમિશન કહી શકીએ. ત્યાર પછી ડેફિનેશન જોઈ લઈએ તો admission means allowing a client to stay in hospital for observation, investigation, treatment of a disease he is suffering from. Hospital એડમિશનનો અર્થ એવો પણ થાય છે કે હોસ્પિટલમાં આપણે જે નિદાન, સારવાર અને સંભાળ માટે એક દર્દીને છે આપણે જે પ્રક્રિયા તરીકે અથવા પ્રક્રિયા કરીને એડમિશન આપીએ છીએ અને તેના સિવાય કે અવલોકન, તપાસ અને સારવાર માટે હોસ્પિટલમાં રહેવા માટેની મંજૂરી આપીએ છીએ તે પણ એક એડમિશન છે તેનો મિનિંગ અથવા અર્થ કહી શકીએ છીએ. હવે એડમિશનની ડેફિનેશન જોઈ લીધા પછી આપણે એડમિશન બેડની આપણે ચર્ચા કરીએ. હવે એડમિશન બેડ છે તેમાં તો સૌથી પહેલાં ટાઈપ્સ, તો એમરજન્સી બેડ, સર્જિકલ બેડ અને સ્પેશિયલ બેડ ને તેના સિવાયના પણ બેડ છે તે હોસ્પિટલમાં જોવા મળે છે, જે એડમિશન બેડ કહી શકીએ. એમરજન્સી બેડ એટલે કે જે કટોકટી અથવા તો અકસ્માત અથવા તો જે ગંભીર પરિસ્થિતિમાં એમરજન્સીમાં જે પેશન્ટ છે તેને એડમિશન આપવામાં આવે ને જે બેડ ઉપર આપણે તેને ટ્રીટમેન્ટ આપીએ એટલે કે એમરજન્સી બેડ. પછી સર્જિકલ બેડ એટલે સર્જિકલ પ્રોસિજર અથવા તો કોઈ પ્રક્રિયા માટે ઉપયોગ લેવામાં આવે. અને સ્પેશિયલ બેડ એટલે કે જે એડમિશન આપણે આપીને જે સ્પેશિયલ બેડ છે તે પ્રોવાઈડ કરવામાં આવે, જેમાં કમ્ફર્ટ માટે અને વ્યવસ્થિત નિદાન અને સારવાર પ્રોવાઈડ કરવા માટે. Bed should be clean, dry and properly arrange, એટલે બેડ છે એને ચોખ્ખો, વ્યવસ્થિત, ક્લીન, ડ્રાય અને પ્રોપરલી છે વ્યવસ્થિત અરેન્જ કરી રાખવો જોઈએ, ગોઠવણી થઈ જવી જોઈએ. Position bed according to patient condition, પેશન્ટની જે કન્ડિશન છે, સ્થિતિ છે તે પ્રમાણે તેની પોઝિશન અથવા સ્થિતિ છે આપણે બેડની પણ જાળવવી જોઈએ. એક્ઝામ્પલ તરીકે જોઈએ તો ફ્લાવર પોઝિશન અથવા સુપાઇન પોઝિશન, એટલે કે જે પેશન્ટને વ્યવસ્થિત બેસાડીએ, 90 એંગલે છે આપણે પેશન્ટને બેસાડીએ, સુપાઇન એટલે વ્યવસ્થિત સીધું સુવડાવવું. Side rails and call bell to ensure patient safety, એટલે કે સાઈડના જે સેફ્ટી માટેની જે રેલ્સ છે તે વ્યવસ્થિત રાખી દેવી, તે બધું સુનિશ્ચિત કરવું. અને જે બેલ છે, બરાબર, એમરજન્સીમાં પેશન્ટને જરૂરિયાત હોય તો બેલ દ્વારા સ્ટાફને બોલાવી શકે, તે બેલ છે તે બધા વર્કિંગ કન્ડિશનમાં છે કે નહીં તે બધું વ્યવસ્થિત જોઈ લેવું. હવે પર્પસ ઓફ એડમિશન, પર્પસ એટલે કે હેતુ, એટલે પ્રવેશના હેતુ શું છે? તો પ્રોવાઈડ કેર એન્ડ ટ્રીટમેન્ટ, એટલે કાળજી અને સારવાર માટે, ડાયગ્નોસ્ટિક ઇન્વેસ્ટિગેશન એટલે કે ડાયગ્નોસિસ અથવા તપાસ માટે, સર્જિકલ પ્રોસિજર માટે એટલે કે સર્જિકલ કઈ પ્રક્રિયા હાથ ધરવી હોય તે માટે, એમરજન્સી કેર કટોકટી સંભાળ માટે અને ઓબ્ઝર્વેશન એટલે અવલોકન અથવા મૂલ્યાંકન આપણે કહી શકીએ. હવે નેક્સ્ટ આપણે ટાઈપ્સ ઓફ એડમિશન જોઈએ. એડમિશન છે તેના પ્રકાર, તેમાં એમરજન્સી એડમિશન એટલે કટોકટી પરિસ્થિતિમાં જે એડમિશન કરાવવામાં આવે, એટલે કંઈ દુર્ઘટના થઈ અથવા તો જે હાર્ટને લગતી અથવા કાર્ડિયાક અરેસ્ટ આવી ગયું અથવા તો કંઈ પોઈઝનિંગવાળા કેસ છે અથવા તો હેમરેજ વધારે થયું અથવા અન્ય કંઈ એવી ગંભીર પરિસ્થિતિ લીધે જે એમરજન્સી એક્સિડન્ટ કેસ છે એ બધા ઇમરજન્સી એડમિશનમાં લઈ શકીએ. ત્યાર પછી રૂટીન અને પ્લાનેડ એડમિશન એટલે નિયમિત રીતે આયોજન દ્વારા જે એડમિશન કરવામાં આવે છે. ટ્રાન્સફર એડમિશન એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ પેશન્ટ છે એને ટ્રાન્સફર કરવામાં આવ્યું હોય તે ને ડાયરેક્ટ એડમિશન એટલે કે સીધી પ્રવેશ, એટલે સીધો જો એડમિશન અથવા તો પ્રવેશ આપવામાં આવે તે. હવે એડમિશન પ્રોસિજર એટલે કે જે પ્રક્રિયા છે, એડમિશનની જે પ્રક્રિયા છે તે જોઈએ. તેમાં એડમિશન પ્રોસિજરમાં સૌથી પહેલાં તો પ્રિપેર the unit, એટલે જે યુનિટ છે, એકમ છે તેને આપણે વ્યવસ્થિત તૈયાર કરવો. પછી યુનિટ હોય, વોર્ડ હોય, એ પેશન્ટનો બેડ છે તે બધા વ્યવસ્થિત પ્રિપેર કરી રાખવા જોઈએ. Receive doctor order for admission, એટલે કે એડમિશન આપીએ ત્યારે ડૉક્ટરનો ઓર્ડર છે તે પ્રાપ્ત કરવો. રિસીવિંગ the patient એટલે દર્દી છે તેને પણ પ્રાપ્ત કરવું. Admission interview and history taking, એટલે કે હિસ્ટ્રી બધી છે તે બધી લેવાનું, તે બધું કાર્ય કરી લેવું. Orientation to ward and unit, એટલે કે ઓરિએન્ટેશન કરી લેવા વોર્ડ અને unit. Prepare record and document nursing assessment, એટલે રેકોર્ડ છે, દસ્તાવેજો છે, બરાબર, ને nursing જે અસેસમેન્ટ છે તે બધું કરી લેવું. Welcome the patient and family, એટલે કે જે દર્દી અને તેના કુટુંબ પરિવાર છે તેનું આપણે સ્વાગત કરવું, welcome કરવું. Collect health history and perform assessment, એટલે આરોગ્યનો ઇતિહાસ એકત્રિત કરવો, બરાબર, એટલે બધી જે આરોગ્યને લગતી જે પાસ્ટ હિસ્ટ્રી છે, પ્રેઝન્ટ હિસ્ટ્રી, medical, surgical, મેડિકેશનની history, તમામ હિસ્ટ્રી છે, ફેમિલી હિસ્ટ્રી, એ બધી કલેક્ટ કરી લેવી. Orient patient to hospital rules, facility and ward layout, એટલે કે તમામ જે હોસ્પિટલ છે એના નીતિ નિયમો, સુવિધા વિશે છે, તમામ જે પેશન્ટ છે તેના રિલેટિવ છે તેને માહિતગાર કરી દેવા. હવે એડમિશન પ્રોસિજર છે, પ્રક્રિયા છે, તેની માહિતી મેળવીએ પછી તેનો એક બેઝિક ચાર્ટ દ્વારા આપણે માહિતી મેળવી લઈએ, જેમાં સૌથી પહેલાં ડૉક્ટર ઓર્ડર, એટલે ડૉક્ટરના જે સલાહ સૂચન પ્રમાણે છે તે આપણે એડમિશન કરતા હોઈએ છીએ. પછી પેશન્ટ અરાઇવ્સ, એટલે કે જે દર્દી છે તેનું આગમન થાય છે. કન્ડિશન અસેસમેન્ટ, એટલે કન્ડિશન અસેસમેન્ટ કરવી. રજિસ્ટ્રેશન, એટલે કે નોંધણી કરવાની. ત્યાર પછી discharge પ્લાનિંગ, એટલે કે discharge છે તે પ્લાનિંગ છે બનાવવાનો, બરાબર. જ્યારે દર્દી છે એનું એડમિશન થાય તેની સાથે જ તેનો discharge પ્લાનિંગ પણ પ્રિપેર કરવામાં આવતો હોય છે. યુનિટ પ્રિપેરેશન, એટલે કે જે યુનિટ છે એને પ્રિપેર કરવું. હેલ્થ ટીચિંગ, એટલે આરોગ્યનો જે ઉપદેશ અથવા સંદેશ છે તે અથવા તો સલાહ સૂચન છે તે પ્રદાન કરવા. બિલ સેટલમેન્ટ, એટલે બિલ છે તેને સેટલમેન્ટ કરવું. હિસ્ટ્રી અને અસેસમેન્ટ છે તેનો સમાવેશ. રિસીવિંગ એન્ડ ઓરિએન્ટેશન, એટલે કે જે અભિગમ છે પ્રાપ્ત કરવો, ઓરિએન્ટેશન, તે તમામ બાબતો છે તે એડમિશન પ્રોસિજર પ્રક્રિયા છે તેમાં આવરી લેવામાં આવે છે. ડોક્ટર ઓર્ડરથી પાછા જ્યારે discharge આપી દેવામાં આવે, બિલ સેટલમેન્ટ છે, history assessment, receive and orientation, એટલે કે સૌથી પહેલાં તો ડોક્ટર ઓર્ડર આવે, પછી પેશન્ટ અરાઇવ્સ, પછી condition assessment, registration, discharge planning, unit preparation, health teaching, bill settlement, history assessment, receiving અને ઓરિએન્ટેશન, તમામ માહિતી છે તે એડમિશન પ્રક્રિયામાં આવરી લેવામાં આવે છે. હવે ઓપીડી એટલે આઉટ પેશન્ટ ડિપાર્ટમેન્ટ અને આઈપીડી એટલે in patient department. Super IMP full form છે ઓપીડી અને આઈપીડીનું. ઓપીડી એટલે કે આઉટ પેશન્ટ ડિપાર્ટમેન્ટ, આઈપીડી એટલે ઇન પેશન્ટ ડિપાર્ટમેન્ટ. સારવાર માટે અને સંભાળ માટે અથવા તો અભિપ્રાય અપોઇન્ટમેન્ટ લઈ અને જે સારવાર લઈ લઈએ તે આઉટ પેશન્ટ ડિપાર્ટમેન્ટને, જે એડમિશન મેળવી અને સારવાર લે એટલે in patient department. Special consideration એટલે વિચારણા આપણે કહી શકીએ ખાસ. તેમાં care for pediatric, elderly and disable patient, એટલે કે વૃદ્ધ છે, બાળ છે અથવા બાળ રોગ છે, અપંગ છે, તે દર્દીઓની સંભાળ રાખવી. Emotional support for anxious or fearful patient, એટલે ચિંતાજનક અને ભયજનક જે દર્દીઓ છે તેને ભાવનાત્મક ટેકો આપવો. Consider privacy, dignity and cultural background, એટલે ગોપનીયતા અને પ્રતિષ્ઠા છે અથવા સાંસ્કૃતિક છે તે બધાનું ધ્યાન માં લેવાનું, એટલે કે જે પ્રાઇવસી છે, કલ્ચર છે, બેકગ્રાઉન્ડ છે, તે બધું વ્યવસ્થિત ધ્યાનમાં લઈને અને કાર્યરત રહેવાનું. Explain procedure in simple language, સરળ ભાષામાં પ્રક્રિયા છે તે સમજાવવાની, એટલે કે જે ભાષાઓમાં દર્દી સમજી શકે તેવી ભાષાનો ઉપયોગ કરીને સરળ રીતે બધી પ્રોસિજર, બધી પ્રક્રિયા છે દર્દીને સમજાવવાની. નેક્સ્ટ ટોપિક છે medical legal issue in admission, એટલે પ્રવેશમાં જે તબીબી કાનૂનીને મુદ્દાઓ કહીએ છીએ તે બધા. તેમાં first, inform consent for treatment procedure, સારવાર કાર્યવાહી માટે સૂચિત અથવા સંમતિ લઈ લેવી. એક્યુરેટ એન્ડ કમ્પ્લીટ ડોક્યુમેન્ટેશન, એટલે કે તમામ જે દસ્તાવેજીકરણ છે સંપૂર્ણ અને સચોટ હોવા જોઈએ. પ્રોપર આઈડેન્ટિફિકેશન ઓફ પેશન્ટ, એટલે કે આઈડી ને રેકોર્ડ, દર્દીની યોગ્ય ઓળખ છે તે બધી આઈડી ને બધું ઓકે હોવું જોઈએ. Legal admission procedure for mental ill and unconscious patient, એટલે માનસિક બીમારી અથવા બેભાન દર્દીઓ છે જેને કાનૂની પ્રવેશ પ્રક્રિયા છે તેમાં હાથ ધરવાની રહે છે. હવે એડમિશનમાં role and responsibility of the nurse in admission, એટલે નર્સ તરીકે જે પ્રવેશમાં નર્સની જે ભૂમિકા અને જવાબદારીઓ છે તે. Prepare unit and admission bed, એટલે કે યુનિટ છે એને પ્રિપેર કરવો અને જે પથારી બેડ છે એડમિશનનો તે તૈયાર કરવો. Welcome and Orient patient, એટલે સ્વાગત કરવાનું જે દર્દી છે તેનું. Obtain health history and baseline vital sign, એટલે આરોગ્યની જે હિસ્ટ્રી છે તે બધી કલેક્ટ કરવું અને મહત્વપૂર્ણ જે ચિહ્નો છે તે પણ, એટલે વાઇટલ સાઇન છે તે પણ મેળવવા. Provide emotional support and establish rapport, એટલે કંઈ રેપોર્ટ છે તે બધા જોઈ લેવા, ભાવનાત્મક રીતે ટેકો પૂરો પાડવો ને બધા સંશોધન છે તે બધી કરવાની જરૂરિયાત હોય તે કરી લેવા, એટલે કે રિપોર્ટને જે બધા કરવાના છે તે. Maintain accurate record and report, એટલે કે ચોક્કસ રીતે જે બધા રેકોર્ડ અને રિપોર્ટ છે, અહેવાલો છે તે બધા જાળવી રાખવાના. હવે એડમિશન છે તેની આપણે તમામ માહિતી મેળવી લીધી. હવે discharge ફ્રોમ the hospital અથવા તો discharge ઓફ અ પેશન્ટ, એટલે દર્દી જે હોસ્પિટલમાં છે તેને જે discharge કરવા માટેની જે પ્રક્રિયા છે તે. તો ડેફિનેશન જોઈએ તો allowing a patient to leave the hospital after recovery or refer, patient છે, દર્દી છે, ક્લાયન્ટ છે, તે દર્દીને પુનઃપ્રાપ્તિ અથવા તો જે સ્થિતિ રિકવરી આવી જાય ત્યાર પછી રેફરલ પછી હોસ્પિટલ છોડવાની મંજૂરી આપે છે, એટલે ત્યાર પછી તેને હોસ્પિટલ છોડવા માટેની જે મંજૂરી આપવામાં આવે છે તેને આપણે discharge કહીએ છીએ. રિક્વાયર ફિઝિશિયન ઓર્ડર, એટલે કે જે ફિઝિશિયન અથવા ચિકિત્સક છે તેના આદેશની જરૂર હોય છે. May involve transfer to another hospital or home base care, એટલે આના સિવાય અન્ય હોસ્પિટલ અથવા તો ઘર છે તેના સંભાળ અથવા સ્થળાંતર કરવાનો સામેલ થઈ શકે છે, ત્યારે પણ discharge થઈ શકે. તો આપણે ડેફિનેશન જોઈએ discharge ની, discharge ઓફ પેશન્ટ અથવા discharge ફ્રોમ the hospital, જેમાં allowing a patient to leave the hospital after recovery or referral, require physician order અને may involve transfer to another hospital or home base care.
The patient, the family, medical staff, nursing staff, social worker, dietitian all work together coordinate the discharge. The doctor plan the discharge with the patient and leave a written order on the patient chart. દર્દી, પરિવાર, તબીબી સ્ટાફ, nursing સ્ટાફ અથવા જે સોશિયલ સામાજિક કાર્યકર છે, જે ડાયટિશિયન વર્ક છે અથવા તો જે ખોરાકની સલાહ સૂચન પ્રદાન કરે છે, તે બધા સાથે એક સાથે મળીને કામ કરે છે અને જે ડૉક્ટર છે અથવા દર્દીને સાથે, બરાબર, discharge ની યોજના બનાવે છે અને દર્દીને લેખિતમાં ઓર્ડર આપે છે. The patient may have concerns regarding managing their care at home. Provisions such as home health care may be needed or ordered. Assess need to be done as to what help the patient will need at home. Discharge planning involve the entire healthcare team. દર્દીના ઘરે તેમની સંભાળને સંચાલિત કરવા માટે જે ચિંતા કરવાની હોઈ શકે છે, જેમાં જોગવાઈ જરૂરી હોય છે, જેમાં આદેશ આપ્યો છે, દર્દીને ઘરે જરૂર પડે તે પ્રમાણેની જે તમામ માહિતી છે, બરાબર, તે discharge પ્લાનિંગ છે તે વ્યવસ્થિત હોવો જોઈએ, તેનું અસેસમેન્ટ થઈ જવું જોઈએ, જરૂરિયાત ઘરે પડે તેનું પણ પ્લાનિંગ સમગ્ર હેલ્થકેર ટીમનો સમાવેશ થાય છે. એટલે તમામ પ્લાનિંગ છે તેનો સમાવેશ હેલ્થકેર ટીમનો થતો હોય છે. એટલે discharge ફ્રોમ હોસ્પિટલ અથવા discharge ઓફ પેશન્ટ, જેની ડેફિનેશન જોઈ અને બેઝિક ઇન્ટ્રોડક્શન જોયું. હવે ડેફિનેશન ઓફ discharge, હાલ જે આપણે જોઈએ discharge પેશન્ટ, હવે ડેફિનેશન ઓફ discharge જોશું. The officially process of allowing the patient to leave the hospital after recovery, refer and transfer. એટલે રિકવરી થઈ ગઈ હોય, સ્થિતિ સારી થઈ ગઈ હોય, કંઈ રિફર કરવામાં આવ્યું, ટ્રાન્સફર કરવામાં આવેલ હોય, બરાબર, ત્યારે જે દર્દી છે, બરાબર, તેને હોસ્પિટલ છોડવા માટેની જે મંજૂરી આપવામાં આવે છે સત્તાવાર દ્વારા, એટલે તે પ્રક્રિયા છે કે દર્દી છે તેને રેફર, ટ્રાન્સફર અથવા રિકવરી પછી હોસ્પિટલ છોડવામાં મંજૂરી આપવા સત્તાવાર પ્રક્રિયા, એટલે કે જેને આપણે discharge કહીએ. Second, discharge of patient from the hospital means relieving person from a hospital setting who admitted as a inpatient in the hospital. A hospital સેટિંગમાંથી વ્યક્તિને મુક્ત કરવાય, જેમણે તે હોસ્પિટલમાં ઇનપેશન્ટ તરીકે સ્વીકાર્યું હતું, એટલે કે જે એડમિશન આપ્યું હતું, દાખલ ક્લાયન્ટ અથવા પેશન્ટ તરીકે સ્વીકાર્યું હતું, તેને મુક્ત કરવામાં આવે તેને discharge કહેવામાં આવે છે. હવે discharge ના ટાઈપ્સ જોઈ લઈએ, પ્રકાર. Planned discharge as per treatment completion, એટલે કે આયોજન કરેલ discharge, એટલે કે આયોજન કરી અને પ્લાનિંગ કરીને discharge, એમાં સારવાર છે એ સમાપ્તિ મુજબ છે તેને discharge કરવામાં આવતા હોય છે. ત્યાર પછી છે LAMA, એટલે જેને લાંબા કહેવામાં આવે, લીવ અગેન્સ્ટ મેડિકલ એડવાઇસ, એટલે તબીબી સલાહ સામે છોડવાનું, એટલે patient leave without doctor approval, એટલે દર્દી છે એ મંજૂરી વિના, બરાબર, જતો રહીએ અથવા પરવાનગી વગર જતો રહે એમ.
અપ્રુવલ વગર. પછી ડામા એટલે discharge against medical advice. Abscond, અબસ્કોન્ડને આપણે ગુજરાતીમાં કહી શકીએ કે ફરાર થઈ જવું. Patient leave without informing staff, એટલે સ્ટાફને જાણ કર્યા વિના, બરાબર, ફરાર થઈ જાય તેને. Referral, patient refer to another hospital for specialize care, એટલે કે કંઈક વિશિષ્ટ સંભાળ અને અન્ય હોસ્પિટલ છે તેમાં જે સારવાર માટે અથવા સ્પેશિયલાઇઝ કેર માટે રેફર કરવામાં. Transfer, move to another ward or facility, અન્ય વોર્ડ છે અથવા અન્ય યુનિટ છે તેમાં તેને મૂવ કરવામાં આવે. એમરજન્સી અથવા તો એએમએ, એમરજન્સી કટોકટી સમયે જે discharge આપવામાં આવે ત્યારે. ને અગેન્સ્ટ મેડિકલ એડવાઇસ એટલે કે જે તબીબી સલાહ સામે અથવા discharge આપવામાં આવે તે એએમએ. ડેથ અથવા discharge આફ્ટર ડેથ એટલે મૃત્યુ પછી જે discharge આપી દેવામાં આવે છે તે. નેક્સ્ટ discharge પ્લાનિંગ એટલે આયોજન જે discharge નું છે તે. તેમાં જોઈએ તો beginning at the time of admission, એટલે પ્રવેશ સમય પ્રવેશ પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે ત્યારથી જ પ્લાન થઈ જાય તેના discharge નો. Aimed at continuity of care at home and community, એટલે ઘર અને સમુદાયની સંભાળ છે તેને સાચવવા લક્ષ્ય છે તે રાખ્યું છે. એટલે ઇન્ક્લુડ, એમાં સામેલ કરવામાં આવે ડાયટ છે એટલે ખોરાક, મેડિકેશન દવા જે હાઇજીન એટલે સ્વચ્છતા, એક્ટિવિટી ગાઈડલાઇન્સ એટલે કે કંઈ પ્રવૃત્તિ માટેની જે ગાઈડલાઇન છે તે, ફોલોઅપ એટલે પાછી જે ફોલોઅપ માટે જે વિઝિટ મુલાકાત લેવામાં આવે તે. Involve patient and family in planning, એટલે આ પ્લાનિંગમાં પેશન્ટ, ક્લાયન્ટ અને ફેમિલી છે તે ઇન્વોલ્વ છે, જેમાં assessment, diagnosis, planning, implementation અને ઇવાલ્યુએશન તે તમામનો સમાવેશ કરવામાં આવે છે. હવે discharge પ્રોસિજર એટલે પ્રક્રિયા discharge. Doctor order for discharge, અને ડૉક્ટરના ઓર્ડર હોય તો આપણે discharge થઈ શકે. Patient assessment before leaving, patient condition assessment, patient છે તેને રજા આપીએ તે પહેલાં તેની કન્ડિશનને અસેસમેન્ટ છે તે કરી લેવું જોઈએ. Provide discharge summary and instruction, discharge planning એટલે discharge સમરી છે તે પ્રોવાઈડ કરવી અને discharge પ્લાનિંગ જણાવવું. Medication teaching and follow-up schedule, એટલે કે જે દવા છે, મેડિકેશન છે, બરાબર, તેની જે સલાહ સૂચન આપવાની છે અને ફોલોઅપ ક્યારે આવવાનું છે તે બધો શેડ્યુલ જણાવવો. Settle hospital bill and record, help teaching the patient and family, પરિવાર છે, બરાબર, અથવા હોસ્પિટલના બિલ છે, રેકોર્ડ છે, બધા ઓકે કરવા ને જે બધું સેટઅપ છે તે બધું વ્યવસ્થિત જાળવી રહેવું અને જે ટીચિંગની જરૂર છે પેશન્ટ ફેમિલી તે પણ આપવાનું. એસ્કોર્ટ પેશન્ટ આઉટ રિસ્પેક્ટફુલી, એટલે અનુમાનિત દર્દીને આદરપૂર્વક અથવા તો માનપૂર્વક રિસ્પેક્ટફુલી છે તેને આપણે વિદાય આપવાની. ફાઇનલ સેન્ડ ઓફ, અંતિમમાં મોકલી દેવાનું. Special consideration in discharge, patient literacy and comprehension level, એટલે દર્દીને જે સમજ સ્તર છે અને જે લિટરસી છે તે ધ્યાનમાં લેવામાં આવે. કલ્ચર એન્ડ લેંગ્વેજ બેરિયર, એટલે સાંસ્કૃતિક અને ભાષાઓના જે અવરોધ છે તે પણ જોવા મળતા હોય. Psychological support for anxious patient, એટલે કે જે ચિંતિત અથવા તો જે મનોવૈજ્ઞાનિક સપોર્ટ છે તેની પણ જરૂરિયાત રહેતી હોય છે અથવા તો ચિંતિત દર્દી છે તે બી રહેતો હોય છે. અન્શ્યોર સેફ ટ્રાન્સપોર્ટેશન હોમ, એટલે સુરક્ષિત પરિવહન ઘરની ખાતરી છે તે કરવાની. હવે જે રીતે એડમિશન માટે મેડિકલ લીગલ ઇસ્યુ જોયા હતા તે રીતે medical legal issue in discharge, એટલે કે કાનૂની જે સમસ્યાઓ અથવા તો નીતિ નિયમો છે તે discharge. Proper documentation of discharge summary, એટલે બધા ડોક્યુમેન્ટેશન દસ્તાવેજીકરણ પ્રોપર કરી લેવા. કન્સેન્ટ ફોર the લાંબા અથવા અબ્સકોન્ડ કેસીસ, એટલે કે ફરાર થઈ ગયા હોય અથવા તો લીવ અગેન મેડિકલ કેસ હોય તો તે બધા છે તેની સંમતિ અથવા તો કન્સન્ટ છે તે લઈ લેવું. Record patient condition and discharge, એટલે રેકોર્ડ રાખવાના. મેન્ટેન કોન્ફિડેન્શિયાલિટી ઓફ રેકોર્ડ, એટલે કે જે પ્રાઇવસી છે તે બધી જાળવી રાખવાની રેકોર્ડની તે. નેક્સ્ટ જોશું આપણે role and responsibility of the nurse in discharge, એટલે કે નર્સ છે એની discharge સમયે જે જવાબદારી છે, ભૂમિકા છે તે. Educate patient and family on post hospital care, એટલે કે હોસ્પિટલમાં જે સંભાળ પર દર્દી અને પરિવારો છે તે શિક્ષિત કરવાના, એટલે તમામ માહિતી આપવાની. Hand over medication and prescription, એટલે દવાનું જે પ્રિસ્ક્રિપ્શન છે એ હાથ ઉપર રાખવાનું. Ensure patient understanding follow up instruction, એટલે કે બધા જે અન્ડરસ્ટેન્ડિંગ રાખવાનું, એટલે કે દર્દી સાથે સૂચનો સમજે તે બધું જોઈ લેવાનું અને ફોલોઅપ માટેનું જે સૂચન છે તે આપી દેવાનું. Provide emotional support and reassurance, એટલે કે ભાવનાત્મક ટેકો અને ખાતરી છે તે આપવાની. Complete discharge record and report, એટલે કે જે discharge છે એના રેકોર્ડ અને અહેવાલો, રિપોર્ટને તે બધું પૂર્ણ કરી લેવાનું. Care of the unit after discharge, એટલે discharge પછીની જે યુનિટ છે તેની care. Remove use linen and disinfect bed, એટલે તમામ પથારીના લિનન, જંતુનાશક પથારી છે એને કરવાની. જે બધા પથારી ઉપર વસ્તુઓ છે અથવા તો જે ડિસઇન્ફેક્ટ બેડ છે તેને વ્યવસ્થિત કરવાના અને યુઝ કરેલો લિનનને છે બધા રિમૂવ કરી દેવાના. Clean and prepare unit for next patient, એટલે ચોખ્ખું સ્વસ્થ રીતે બરાબર આગામા દર્દી માટે તૈયાર કરી દેવા. ચેક એન્ડ રિપ્લેનિશ સપ્લાય, એટલે પુરવઠો તપાસવો અને ફરી ભરવાનો. Ensure all equipment in clean, sterile and ready for reuse. Instrument બધા ક્લીન અને સ્ટરીલાઇઝેશન છે અને પાછા યુઝ માટે રેડી છે તે માટે. હવે લાસ્ટમાં nursing પ્રોસેસ જોઈ લઈએ, જેમાં અસેસમેન્ટમાં જે આપણે nursing પ્રોસેસમાં જોઈએ તે સબ્જેક્ટિવ ડેટા, ઓબ્જેક્ટિવ ડેટા છે, આઈડેન્ટિફિકેશન ડેટા, તે બધા અસેસમેન્ટમાં સમાવેશ થાય. ત્યાર પછી પ્લાનિંગ, તો પ્લાનિંગમાં છે medication, environment, treatment, health teaching, outpatient referral અને ડાયટ, તે બધા બાબતો તેમાં સમાવેશ થાય. અને ત્યાર પછી આવે છે ઇમ્પ્લિમેન્ટેશન, એટલે કે જે અમલીકરણ, એટલે કે જે બધો પ્લાનિંગ કર્યો છે તે બધું એને એપ્લાય કરવાનું. લાસ્ટમાં ઇવાલ્યુએશન છે, એટલે કે જે મૂલ્યાંકન કરીએ છીએ તે. તો મિત્રો, આજના સેશનમાં આપણે ફંડામેન્ટલ ઓફ nursing અથવા ફાઉન્ડેશન ઓફ nursing માં hospital admission and discharge તેની આપણે સંપૂર્ણ માહિતી મેળવી લીધી છે, જેમાં ડેફિનેશન છે, ટાઈપ છે, પ્રકાર છે, એડમિશન ને discharge છે તે શું છે અને કઈ રીતે કરવામાં આવે છે, કાનૂની બાબતો છે એટલે મેડિકલ લીગલ ઇસ્યુ છે તેને સંબંધિત માહિતી છે, તે તમામ માહિતી આપણે આ સેશનમાં મેળવી લીધી છે. હવે નેક્સ્ટ સેશનમાં નવા પેરામેડિકલ અને નર્સિંગના સબ્જેક્ટ સાથે ફરી મુલાકાત થશે. હજી સુધી જો NIVA MEDICAL YouTube channel છે ને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂર કરજો, કેમ કે આટલો તો તમે સાથ અને સહયોગ આપણી NIVA MEDICAL YouTube channel છે તેને આપી શકો. જય જય ગરવી ગુજરાત.